આજનો સુરત તમારા માટે ખાસ હતો, પણ એનું કારણ રીઝન શું હતું? હા હા, એમ થોડું તમને રીઝન કહી દેવાય. રીઝન તમને ટાણે કીધું હતું તો તમે વિડીયો જોવાના જ નથી અને અત્યારે સ્કીપ કરી નાખો. પણ ખુશ તો તમે બધાય મળીને જ મને કરેલો છે. પણ થંબનેલ ને ટાઇટલ જોઈને તમે આવેલા છો એટલે મને ખબર છે, તો તમને ખબર હશે. તો આપણે એ ઊંડાણમાં થોડુંક જઈએ. આખરે વર્ષદી પહેલા જ મેં ચેનલ બનાવેલી હતી. વર્ષદી વ્લોગ ડેલી મેકતો જ હતો હું, પણ સાથે સાથે નોકરીએ જતો હતો, નોકરીએ જતો હતો, ઘરે આવતો હતો, નોકરીએ જતો હતો, વ્લોગ બનાવતો હતો, ઘરે જતો હતો. એવું કરતા કરતા આપણે વર્ષદી વીતી ગયો. પણ મને તો ખબર જ નથી કે હું વ્લોગની અંદર આવી એટલે તમે એટલો બધો પ્રેમ કરશો અને મારી ચેનલને લાઇક કરશો, સબસ્ક્રાઈબ કરશો, એ તો મને કંઈ ખબર જ નથી. ધીરે ધીરે થતા તમારા બધાનો પ્રેમ વધતો ગયો અને મારા વ્લોગ તમે જોવા મળ્યા. પછી તો મારી હિંમત બહુ જ વધી ગઈ અને પછી વ્લોગ ડેલી મેકવાના મેં ચાલુ કરી નાખ્યા હતા. પણ મેનેજમેન્ટ કરવું બહુ અઘરું પડી જતું હતું, પણ તમારો પ્રેમ હતો એટલા માટે મેં તમને ડેલી વ્લોગ આપ્યા. એની સાથે સાથે તમે મને ખુશી આપીને મારે એક હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા. સબસ્ક્રાઈબ તો કમ્પ્લીટ થઈ ગયા, પણ હું રાતે હતો કામે જ તે. કામ કરતા કરતા ભૂખ લાગી તો નાસ્તાનું ટાણું થઈ ગયું, બધા નાસ્તો કરવા આવી ગયા. પણ વેસલ એવું જીદ્દી હતું તો વેસલ પૂરું જ નહોતું થતું. હું તો ભાઈ હાવ થાકી ગયો હતો.
मुझे कैसे भी करके निकाल मेरे भाई, मैं फंस गया हूँ यहाँ।
પછી તો હું હવાર પડ્યો ને રાણા પ્રતાપની ફોજ આવી, એમ અમારી એનકેની ફોજ આવી ગયો ભાઈ. અને પછી અમે ક્યાં છૂટા. મારા માટે ભલે સ્ટ્રગલ હતું, બાકી તમને મજા આવશે. એનું કારણ છે આ શોર્ટ વિડીયો તો ખાલી મેં ટ્રેલર માટે જ બનાવેલો હતો, જેથી કરીને તમે કંટાળીને મારો વિડીયો સ્કીપ કરીને વયા ન જાઓ. એટલા માટે હવે તમે જોવો પૂરો વિડીયો છે. પૂરો વિડીયોની અંદર તમને મજા આવશે અને માહિતી બધી મળશે. હવે પહોંચી જઈએ ફટાફટ આપણે ઘરે. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય રામદેવપીર મહારાજ, જય માં સોનબાઈ. ભાઈ આજે થઈ ગઈ છે બીજ અને વ્લોગિંગ કાફા સમય પછી આપણે સ્ટાર્ટ કર્યું છે. અને એક વ્લોગિંગ કર્યું હતું, પણ એ વ્લોગિંગનો શોર્ટ હતો અને દેવાય થોડનો વિડીયો હતો ભાઈ. અને એ વિડીયો મેં કીધું એની પછી તો આપણે વ્લોગિંગ કાંઈ સ્ટાર્ટ કર્યું નથી. એનું કારણ રીઝન છે તમને ખબર જ છે. પીપાઓમાં જતો હોઈશું, પીપાઓમાં જાવ અને પીપાઓથી પાછો ઘરે ને ઘરેથી પીપાઓ એ રીતનું હોય છે. એટલા માટે કાંઈ હરખો મારે વ્લોગિંગનો ટાઈમ રહેતો નથી. અને વ્લોગિંગ એમાં ઉતારું ને તો ભાઈ એવું થાય છે કે પછી એકને એક જગ્યાએ દેખાડીને તમે બોર થાવ. અને અત્યારે ખાસ કરીને તો એ માટે વિડીયો બનાવ્યો છે કે તમારા સાથ અને સપોર્ટ અને માતાજીની કૃપાથી આજે એક હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. તો તમારો દિલથી આભાર, ધન્યવાદ. અને ભાઈ આવો ને આવો સપોર્ટ કરતા રહ્યો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહ્યો. જય રામદેવ પીર મહારાજની કોમેન્ટ કરી નાખજો, કારણ કે આજે છે રામદેવ પીર મહારાજની બીજ. તો ભાઈ તમારો દિલથી આભાર, આભાર ને આભાર, શુક્રિયા ભાઈ. એક હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે અને વોચ ટાઈમ પણ ખાસો વધે છે, કારણ કે દેવાયત ખવડનો વિડીયો સારો આવ્યો છે અને એની અંદર મારો વ્લોગિંગનો ને થોડોક પાર્ટ છે, ન જોયો હોય તો તમે જોઈ આવજો. આ વિડીયો એન્ડ થાય એની પછીના એ એન્ડમાં મેકી દઈશ. તો ભાઈ એ રીતનું છે. અત્યારે તો બીચ છે અને નોકરીએ જવાનું છે અને તૈયાર થઈ ગયો છું નાહી ધોઈને અત્યારે. અને અત્યારે રામદેવપીર મહારાજની બીજ છે તો આપણે રામદેવપીર મહારાજને અહીંયા જઈએ, દર્શન કરીએ અને ભાઈ અગરબત્તીને એવું બધું કરીએ, શ્રીફળ બ્રીફળ વધારીએ અને તમને પણ મસ્ત મજાના બીજના દર્શન કરાવવું અને રામદેવપીર મહારાજના દર્શન કરાવવું. તો એક મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો રામદેવપીર મહારાજની. તો તમારો દિલથી દિલથી આભાર ભાઈ, કારણ કે એક નાના માણસને આગળ તમે પોગાડો છો અને વિડીયો શેર પણ કરો છો અને ઘણા લોકો વિડીયો જોવે છે. ઘણા મારે વિડીયો આવ્યો છે, જો કે હું સ્ક્રીનશોટમાં તમને મૂકી દઈશ કે કઈ રીતનું છે, બધાને સપોર્ટ કેવો છે. એટલે તમારો દિલથી આભાર, આભાર, આભાર અને દિલથી આભાર. તો બસ સારું, હવે અત્યારે આપણે જઈએ અને પછી પાછું નોકરીએ પણ જવાનું છે અને બીજના અહીંયા દર્શન પણ કરવાના છે. તો બંને ભેગું ભેગું થઈ જાય તો સારું. ઝાઝો ટાઈમ ન લેતા હવે આપણે જઈએ અને રામદેવ મહારાજના દર્શન કરીએ. તો મિત્રો મસ્તીના આવી ગયા છે રામદેવપીર મહારાજના દર્શન કરવા માટે અને શ્રીફળને બધું વધારી નાખ્યું છે. તો તમે પણ રામદેવપીર મહારાજના દર્શન કરી લો. જો કે જો તમે બધા જોતા હોય અમારો બ્લોગ, એ બધાને તો ખબર છે મારા કાકા અહીંયા રામદેવપીર મહારાજનો થડો છે અને હવે રેગ્યુલર જોતા જાય, પણ જ્યારે નવા દર્શકો આવ્યા તો એના માટે તો તમે પણ દર્શન કરી લો. નવા અને જૂના બધાય દર્શકો દર્શન કરો. જય રામદેવપીર મહારાજ. ભાઈ રામદેવપીર મહારાજનો મસ્ત મજાનો મારા કાકા અહીંયા થડો છે અને અત્યારે શ્રીફળને બધું વધારી નાખ્યું છે ભાઈ. અને જોઈ લો, આ છે નેજો અને આ છે ભાઈ માત જે રામદેવપીર મહારાજે દીકરો આપેલો છે, જેના આશીર્વાદથી દીકરોનો જન્મ થયેલો છે. તો એ એનો ફોટો અહીં મેકેલો છે. અને અત્યારે ભાઈ જો નાના નાના ફૂલકા બધા આવ્યા છે ને અત્યારે જો આ ભાઈઓને બધા રામદેવપીર મહારાજના દર્શન કરવા માટે આવ્યા છે. અને આ ગોવિંદભાઈને એને તમે બધાને ઓળખો છો. આ બધા આવ્યા છે અમારે ભરતભાઈને, એને બધાને તમે ઓળખતા જઈશો. તો બસ સારું એ રીતનું છે, નોકરીએ જવાનું છે અને ફટાફટ મેં કીધું દર્શન કરી અને પછી પ્રસાદી લઈ અને પછી નીકળવાનું છે નોકરી માટે. તો તારગી વ્લોગમાં જોડાઈ રહ્યો અને હજાર સબસ્ક્રાઈબ થઈ એના માટે તમારો દિલથી આભાર અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. હવે ચેનલ મોનેટાઈઝ થવામાં થોડોક ટાઈમ લાગશે, પણ કામ સારું થાય રામદેવ મહારાજની દયાથી અને તમારા સાથ અને સપોર્ટથી. તો બસ આવો નવો સપોર્ટ કરતા રહ્યો. મળીએ. મિત્રો તમને એક વાત કેવી છે, હમણાં તહેવારો આવી રહ્યા છે, ખૂબ એટલે ખૂબ તહેવાર છે. તો અત્યારે તહેવારની અંદર તમને બહુ જનૂની અને બહુ આનંદ અને બહુ ખુશી તમને છે. તો બધાયને ખુશી હોય છે, પણ તમે એ ખુશીમાં ને ખુશીમાં તમે ગાડી ધીમી હકાવો. ગમે તે ગાડી તમે લઈને જતા હોય છો, તમને જનૂન હોય છે, કારણ કે ભાઈ તહેવાર આવે ને એટલે એક આનંદ આનંદ હોય છે અંદરથી અને આમ ઉત્સાહ હોય છે. પણ એ ઉત્સાહમાં ને ઉત્સાહમાં તમારો હોશ તમે ન બેસી શકો, કારણ કે અત્યાર સુધીની અંદર એવા એક્સિડન્ટો થયા છે જેને હાથ ગુમાવેલા છે, જેને પગ ગુમાવેલા છે. તો કે થોડીક મિસ્ટેકમાંથી થઈ જાય, કારણ કે આ જે છે એ ટુ વ્હીલો છે અને એ બધું આવું વાહન છે, એનું બ્રેક લાગે ન લાગે એનું કંઈ નક્કી ન હોય. આપણે તો બ્રેક મારવી છે, પણ એના સ્પેર પાર્ટ ક્યારે કામ કરે છે, ક્યારે કામ નથી કરતા, ક્યારે સ્લીપ થાય છે, રોડ કેવો હોય છે એવી ખબર નથી હોતી. એટલે આપણે જોશમાં હોશ ગવાવી બેઠીએ. એટલા માટે એક મારા ભાઈઓને નમ્ર અપીલ છે કે ગાડી તમે ધીમી હાંકો. અને જો કે આ વિડીયો હું તમને કહું છું એ વિડીયો તમે જોઈ શકો છો ને, આને મેં જોયો છે એટલા માટે આના માધ્યમથી તમને કહું છું કે તહેવારો છે, જોશ ઉમંગ અને આમ સુસ્તી રાખો, પણ ગાડી ધીમી હકાવો અને તમારા માતા પિતાનું થોડુંક જોવો. ને ભાઈ અત્યારે મને ખબર છે જવાન માણસ હોય એટલે એને અંદરથી જનૂન બહુ હોય છે, તહેવારમાં બહુ આનંદ આવતો હોય છે, પણ થોડીક ગાડી ધીમી હાંકો એવી મારા ભાઈઓને અપીલ. જય માતાજી. તો મિત્રો આવી ગયા છે અત્યારે આપણે ઘરે, અને ઘરે આવી ગયા છે. મસ્ત મજાનું આપણે છે ને ભાઈ માયક એક મગાવ્યું હતું, તો માયક આવી ગયું છે. અત્યારે માયક લીધું છે આપણે, એની સાથે બે માયક આવેલા છે, એ માયક લીધેલું છે, એ રીતનું છે ભાઈ. ને અત્યારે આ જે વોઇસ મારો છે એ માઇકની અંદરથી જ છે, એ રીતનું છે. તો કેવો કંઈ ફેર પડે છે કે નથી પડતો, કંઈ ડિફિકલ્ટ કેવો છે આમ, તો મને જરા કોમેન્ટ કરીને કહેજો. સારું, હવે તો આગળ સૂઈ જવાનું છે, કારણ કે આજ તો કંઈ જાગવાનું છે નહીં, કારણ કે નાઇટ પડી ન કરીએ ગયા હોય તો જાગવાનું હોય, બાકી અત્યારે જ કંઈ જાગવાનું છે નહીં. સારું, બ્લોગની અંદર જોડાઈ રહ્યો, સપોર્ટ કરતા રહ્યો અને આવી નવી નવી વસ્તુ હું લેતો રહું અને તમને બતાવતો રહું. અને ભાઈ ખુશી તો છે જ તે, કારણ કે હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તમારો દિલથી આભાર. તો સારું, મળીએ. તો મિત્રો અત્યારે વાગી ચૂક્યા છે ત્રણ અને બ્લોગિંગ અત્યારે સ્ટાર્ટ કર્યું છે. અને ભાઈ અત્યારે માઇકનું છે ને આપણું ચેકિંગ એ પ્રમાણે કરી લઈએ કે પવનનું કેવું ચેકિંગ થાય છે, પવન હોય છે તે કેવો અવાજ આવે છે, કેવો નથી આવતો. ને એ માટે પંખો ચાલુ રાખ્યો છે. હવે સારો વોઇસ છે તો આપણે આને મેકી દેવું આપણે યુટ્યુબમાં, બાકી તો જોઈએ ને મળીએ આગળ. હવે ચેક કરી લો કેવું છે કેવું નહીં. મિત્રો ફરી વાર જોયું ને તો પાછો માઇકમાં છે ને ત્યાં ફેર પડી ગયો એવું મને લાગે, કારણ કે અવાજ આવે છે, થોડો થોડો અવાજ આવે એવું લાગે છે. મેં આગળ શૂટિંગ ઉતાર્યું ને એ પંખાનો અવાજ આવતો હતો. હવે તમે જોઈ લો પવન ઉડે છે ને પવન પાસે હું છું ને મારે ફૂલ જોવો પવન આવે છે. હવે આ રેકોર્ડિંગ કેવું થાય છે જોવો, અવાજ આવે છે કે નથી આવતો જોવો જોઈએ. તો બહુ બહુ પવન આવે છે અને અવાજ આવે છે. જોઈ લો આપણે પંખો ચાલુ જ છે, જોઈ લો ફૂલ છે પંખો અને એટલો આગો છે ને એટલો પવન આવે છે. હવે કેવું થાય છે જોઈ. તો દોસ્તો હાઈ ક્વોલિટીમાં વિડીયો બન્યો છે, કારણ કે પવનનો કાંઈ અસર થયો જ નથી, કારણ કે તમે જોઈ શકતા હો કે પવનનો કેટલો છે. હવે ગોપ્રોનો માઇક જે છે ને, સોરી ક્રેન ગ્રેનરોનું માઇક છે. હવે એ માઇક વિશે તમારે વિડીયો જોતો હોય તો મને કોમેન્ટ કરીને કહી દેજો, તો હું આખો વિડીયો આ માઇક માટે સ્પેશિયલ બનાવી. કોમેન્ટમાં તમે કહેજો કે વિડીયો બનાવો તો આપણે આનો સ્પેશિયલ વિડીયો બનાવીશું. એ રીતનું છે. અત્યારે ત્રણે વાગ્યા છે ભાઈ, અને હું તો ભાઈ નાઇટે નોકરીએ કાંઈ ગયો નહોતો, તમને ખબર જ હશે. તો એ રીતનું હતું, નોકરીએ કાંઈ ગયો નહીં. અને બીજા નંબરની અંદર બાર વાગે સવારે જાગ્યો, અત્યારે ત્રણ વાગી ગયા છે અને અત્યારે વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે. જો કે અડધો કટકો છે એને, અને બધું ચેકિંગ તો બધું કરી લીધું છે આપણે માઇકનું અને એ રીતનું છે. હવે જવાનું છે નોકરી અને કાલથી ગણેશ ચતુર્થી ચાલુ થાય છે ભાઈ. ગણપતિ દાદાને આમંત્રણ તો બધાને દેવું જ પડશે. અને ગણપતિ દાદાનું આપણે છે ને ભાઈ પછી ફૂલ ડેલી બ્લોગ ચાલુ કરવાનો વિચાર છે. હવે શું છે એનું જોઈએ છીએ, પણ તમે કન્ટિન્યુ વ્લોગમાં રહી જાઓ અને સપોર્ટ કરતા રહ્યો અને આવો ને આવો સપોર્ટ કરો. એક હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તમારો દિલથી ભાઈ યાર અંદરથી ખુશી અલગ છે અને વોચ ટાઈમ પણ વધે છે. એટલે ભાઈ હાવ તમે વાત જવા દો એવી ખુશી છે. ને વિડીયાનો અત્યારે આપણે એન્ડ કરવાનો છે ભાઈ, એવું છે. ને પછી મેં કીધું એડિટિંગને થોડું ઘણું કરી નાખીએ. ને અત્યારે ઘડી સુઈ જવું છે, કારણ કે રાતે પછી અહીંયા નોકરીએ જાય ને પછી નીંદર આવી છે, અને નીંદર આવી છે ગાડી ગમે ત્યાં અડી ગઈ હોય તો, કારણ કે હું ભાઈ ફોર વ્હીલ લગાડું, ગમે ત્યાં અડી જાય ભાઈ, નીંદર જોલું આવી જાય, પૂરું થઈ જાય. ઘણી ફેરું અડી જાય ઘણા લોકોને, પણ મારે માતાજીની દયા છે હજી અડી નથી, કારણ કે હુઈ જઈએ ને એટલે આપણે રખડવાનું બહુ હોય નહીં. બસ એવું છે. તો આશા કરું છું આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ, જય રામદેવ પીર મહારાજ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે અને ઘંટડી વાગી જાય, ઢણીંગ દેખાઈને મારો વિડીયો આવે ને એટલે ડાયરેક્ટ તમારા નોટિફિકેશનમાં આવી જાય. તો આશા કરું છું તમને વિડીયો ગમ્યો છે. જય માતાજી. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય, જય મા સોનલ. સબસ્ક્રાઈબ કરતા જજો.